તો આપણે કહેતા હોય કે વીછણ જે છે એના બચ્ચાઓને એની ઉપર રાખે. અહીંયા જુઓ, વીછણનું બચ્ચું છે, એને આપણે ટ્રાય કરીએ, આમાં જો આવી જાય ને આમાં લઈ લઈ, પણ એ કદાચ નહીં આવે, હાલતું થઈ જાય. હવે તો ઉપર વહી ગયું. ટ્રાય કરી. જો આ વીછીનું બચ્ચું છે, આપણે લઈ જવું એની મા પાસે. જ્યાં એની મા છે પાણા હેઠે, કાઢીએ આપણે. જો નીકળી, બંને ભેગા થાય કે નહીં આપણે જોવું. એનું બચ્ચું છે, આમાં ચડાવીએ, પાછું ચડી ગયું. એની મા છે ને એની પાસે નાખી દે, એકબીજાને ઓળખી જાય છે. ગોતે છે કયું મળતું નથી. જુઓ પાસે બચ્ચું, આ એની માં પાણા હેઠે ગયું છે. પાણાને આપણે સેજ ખેહવી દેવું. જો વીછી અત્યારે આકરો હોય, એનું બચ્ચું એની પાસે જ છે. જો સીધો ડંખ મારે, હા ખબર પડી જાય એને સીધી. આ તો એને બચ્ચાને એને લગી પુગાડ્યું આપણે, પણ એ ખીજાઈ ગયો. હજી જો થોડોક ઈશારો થાય ને, હા એનું બચ્ચું તો હવે એને કદાચ મળી જાય. આ એક મને ખેહવા દે ને ખાલી, ઘણો થઈ ગયો. હા, એક જ બચ્ચું છે. હામટા બચ્ચા બધા કહેતા હોય એવું તો કંઈ, અહીંયા તો એક બચ્ચું છે, આમાં વીસી છે, અલગ પડી ગયા તો આપણે એને કર્યા છે ભેગા. શું થાય હવે જોઈએ. ઘણા કહે ને શરીરને ચોટેલી હોય એવું કંઈ થાય કે નહીં. વીછી છે ને અત્યારે આકરો હોય, ચેતતું રહેવું. જીવલેણ તો નથી પણ ડંખ તો મારી જ દેતો હોય.
બચ્ચામાં ડંખ છે, નાના બચ્ચા. હવે બચ્ચું એની પાસે વહી ગયું. હાથ હવે તો ઓળખી ગયા હોય ને એકબીજાને, અલગ પડી ગયા હતા, આપણે કર્યા ભેગા. શું કરે જોવાનું. બચ્ચાના રક્ષણ માટે ઘણી બધી આકરી છે. જો ડંખ એકદમ વારી લીધું, બચ્ચું એની અંદર વહી ગયું, નીચે બેઠું. બેનો આપણે મિલાપ કરાવી દીધો. એની માને દેખીને બચ્ચું અહીંયા વહી ગયું. કેમ કે વીછી ક્યારની ગોતતું, એની એ વીછણ હે ને એના બચ્ચાને ગોતતી હતી, દૂર હતા તો આપણે કર્યા એને ભેગા. એનું બચ્ચું એની નીચે છે પણ એ વયું ગયું પાછું. આ એનું બચ્ચું વીછી પાછી બચ્ચા પાસે આવે. એમ તો એને આંખું લગભગ નથી હોતી જુઓ, પણ બેનો મિલાપ આપણે કરાવી દીધો. જય હિન્દ, જય કિસાન.